સમાજ માટે ઉત્તમ કાર્ય કરવા માટે સૌથી પહેલા તો સારો વિચાર જોઈએ અને તેને હકીકતમાં બદલવા માટે મહેનત કરવાની નિયત. કોઈ વિચારી શકે કે એરંડામાંથી રેશમ તૈયાર થશે? પણ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના એક વૈજ્ઞાનિકે એરંડામાં થતી એરી નામની ઈયળમાંથી રેશમ બનાવી ઇતિહાસ સર્જ્યો છે. જોઈએ આશાની એરી. આશાની એરી, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકે કરી કમાલ. એરી નામના ઈયળમાંથી બનાવ્યું રેશમ. એરી રેશમ ખેડૂતો માટે બનશે વરદાન. આપણે ત્યાં એક કહેવત છે કે જરૂરિયાત શોધની જનની છે, પણ જો એક વૈજ્ઞાનિક ધારે તો જરૂરિયાત વિના પણ એવી શોધ કરી શકે જે આવનારી પેઢીઓની દિશા બદલી શકે. આવું જ ઐતિહાસિક કાર્ય કર્યું છે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક એલટી પરમારે. સામાન્ય રીતે એરંડાના પાકમાં થતી ઈયળ એરીને ખેડૂતો દવા છાંટીને મારી નાખતા હોય છે, પણ એલડી પરમારની શોધ પછી ખેડૂતો એરી ઈયળને મારશે નહીં, કારણ કે તેમણે એરી નામની ઈયળમાંથી રેશમ બનાવવાની પદ્ધતિ શોધી કાઢી છે. એરંડાના પાનમાં થતી એરી ઈયળમાંથી એરી રેશમ બનાવવાનો સફળ પ્રયોગ કર્યો છે, જે ખેડૂતો માટે વધારાની આવકનો મોટો સ્ત્રોત બની શકે તેમ છે.
એરંડાનું જે રેશમ છે એને એરી રેશમ કહેવાય છે અને એનું મહત્ત્વ બીજા નંબરનું છે. જે આપણા સેતુરનું રેશમ અથવા તો મલબેરી રેશમ, એ રેશમ પછી આ બીજા નંબરનું છે. ખાસ તો ખેડૂત મિત્રોને એ કહેવાનું કે આ જે રેશમ છે એ અહિંસા રેશમ પણ કહેવાય છે, કારણ કે બાકીનો જે ટોટલ ચાર પ્રકારનો રેશમ છે, મલબેરી રેશમ, એરી રેશમ, ટસર રેશમ અને મોગા રેશમ. પણ બાકીના જે ત્રણ જે ખરા, એ ત્રણ રેશમની અંદર કીડાને મારી અને પછી રેશમ જુદું પાડવામાં આવે છે. જ્યારે આપણું આ જે એરંડાનું રેશમ છે એ રેશમની અંદર કીડાને મારવો પડતો નથી, એ કુદરતી રીતે પોતાના કોચલાની અંદરથી બહાર નીકળી જાય છે, કારણ કે કોચલું બહુ પોચું હોય છે અને પોચા કોચલાની અંદરથી એ પોતે પતંગિયું બની અને બહાર નીકળી અને ફરીથી પોતાનું જીવનચક્ર ચાલુ કરે છે. એટલે કોઈ જીવ હત્યા થતી નથી.
એરી ઈયળમાંથી રેશમ બનાવવાની સૌથી ખાસ વાત એ છે કે આ પ્રોસેસમાં ઈયળને કોઈ નુકસાન થતું નથી. આ સમગ્ર પ્રક્રિયા એક ચક્ર તરીકે ચાલે છે. જેની વાત કરીએ તો કેવી રીતે બને એરી રેશમ? પતંગિયાને લાકડાની સ્ટીક પર બેસાડવામાં આવે.
માદા પતંગિયું ખસખસ આકારના ઈંડા મૂકે. ઈંડામાંથી નાની નાની ઈયળો બહાર આવે. ઈયળો એરંડાના કુમળા પાન ખાઈને મોટી થાય. ઈયળ મુખની લાળથી શરીર પર તાતણા લગાવે. આ રીતે રેશમનો કોચલો તૈયાર થતો જાય.
અમે વર્ષોથી એરંડાની ખેતી કરીએ છીએ અને એમાં સારું ઉત્પાદન લઈએ છીએ. અને અમે નવું જાણવા મળ્યું કે રેશમના કીડા, આપણે જે સિલ્ક કહીએ, એ સિલ્કના આપણે ઈવેલા એરંડાના પત્તામાંથી પણ એ સિલ્ક તૈયાર થાય છે. સિલ્કને ખવડાવે છે એટલે એમાં સિલ્ક તૈયાર થાય અને એમાંની રેશમ બને છે અને રેશમ એ સારા ભાવે જાય છે અને ડબલ એવી આવક થાય છે, બમણી આવક થાય છે. ખેડૂતોને ફાયદો થાય છે. ખેડૂત કરી શકે અને કરવા જેવું છે આમ તો માનીએ તો, કેમ કે એમાં કોઈ ઝાઝો ખર્ચો આવતો નથી. તમે વર્ષોથી એરંડા તો વાવો છો, પણ એ એરંડાના પત્તા તમે ફેંકી મારો છો, પડી જાય છે, અને અમો તમે ઈવોળને ખવડાવો એટલે તમારે બમણી આવક થાય છે એમાંની.
પ્રધાનમંત્રીના ખેડૂતોની આવક બમણી કરવાનું જે વિઝન હતું તે તરફના આ સંશોધન એક મજબૂત અને અસરકારક કડી બની શકે છે. એરંડામાંથી એરી રેશમનું ઉત્પાદન ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે એક નવી આશા અને લાભદાયી તક છે. ઓછા રોકાણમાં વધુ ઉપજ અને વધારાની આવક આપતું આ મોડેલ ભવિષ્યમાં રાજ્યના રેશમ ઉત્પાદન ક્ષેત્રમાં એક મહત્વની ક્રાંતિ લાવી શકે છે અને ખેડૂતોના જીવનમાં નવા વિકાસનો પ્રકાશ ફેલાવી શકે છે. Mogji Chaudhary, VTV news, Banaskantha.